ઝઘડિયાના બલેશ્વર ખાતે સમસ્ત વસાવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન. એકસો એક યુગલોના પ્રભુતામાં પગલાં. ફક્ત એક રૂપિયાના ટોકનથી એકસો એક યુગલો આદિવાસી રીતિરિવાજ પ્રમાણે લગ્ન ગ્રંથિથી જોડાયા. વસાવા સમાજમાં કુરિવાજોને તિલાંજલિ અને સમાજને વધારે ખર્ચાથી બચવા અનુરોધ. સમસ્ત વસાવા સમાજના પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બલેશ્વર પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ ગુજરાત દ્વારા સમૂહ લગ્નનું આયોજન આજરોજ કરવામાં આવ્યું, જેમાં ફક્ત એક રૂપિયાના ટોકનથી એકસો એક યુગલો આદિવાસી રીતિરિવાજ પ્રમાણે લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા, જેમાં આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરતા આદિવાસી ગીતો તેમજ ચોખા રમાડવાની વિધિ અને આદિવાસી સામૂહિક નૃત્યોએ આકર્ષણ જમાવ્યું. આ સમૂહ લગ્નમાં યોગદાન આપનાર દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આયોજિત સમૂહ લગ્નમાં કન્યાદાન પેટે દાતાઓ તરફથી તમામ જીવન જરૂરિયાત ઉપયોગી ચીજો આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં આદિવાસી મહાનુભાવો ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા. સમૂહ લગ્નનું સુંદર આયોજન કરવા બદલ આયોજકો તેમજ સમસ્ત વસાવા સમાજના પ્રમુખ ચંદ્રકાંતભાઈ વસાવાને અભિનંદન પાઠવ્યા હતા.
આજે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાની અંદર સમસ્ત વસાવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે અને આ સમૂહ લગ્નમાં એકસો ને એક જેટલા આદિવાસી પરિવારના જોડાઓએ એમાં ભાગ લીધો છે. આ સમાજના એક સારા કાર્યક્રમમાં, સમાજ સુધારાના કાર્યક્રમમાં અને adivasi સમાજનું ઉત્થાન થઈ શકે એના માટે એને પ્રોત્સાહિત કરવા માટે આજે વસાવા સમાજના તમામ મોભીઓ, ધારાસભ્યોથી લઈને સંસદ સભ્યો, અધિકારી મિત્રો, સમાજના શ્રેષ્ઠીઓ એને પ્રોત્સાહન કરવા માટે અહીંયા પધાર્યા છે. અને જે વસાવા સમાજના સમૂહ લગ્નની જે આયોજન કરનારી ટીમ છે, ચંદ્રકાંતભાઈ વસાવા, ઈશ્વરભાઈ વસાવા, એમને હું અભિનંદન આપું છું કે આ ભરૂચ જિલ્લાની અંદર પહેલીવાર આ પ્રકારનો વસાવા સમાજમાં પણ જે ગરીબ પરિવારો છે, નાના પરિવારો છે, એમના માટે આ એક ખૂબ મોટું કાર્ય કે જે અત્યારના સમયમાં દેખાદેખીની અંદર ખોટા ખર્ચાઓ કરીને જે નાણાં વેડફાય છે, એના બદલે સામૂહિક રીતે આ પ્રકારે સમૂહ લગ્નમાં જોડાઈને મા બાપ એ દેવાના ડુંગરમાંથી પણ બચે અને દીકરા દીકરીઓ પણ આ સમૂહ લગ્નમાં જોડાય તો એનું પરિણામ પણ એ આવે છે કે મિત્રો, આ એક માત્ર સમૂહ લગ્ન નથી, પરંતુ વસાવા સમાજ તો એકત્રિત થાય છે, સંગઠિત થાય છે, સાથે સાથે અન્ય સમાજો પણ આવા શુભ કાર્યની અંદર, સારા કાર્યની અંદર જોડાતા હોય છે. એટલે સામાજિક સમરસતાનો ભાવ પણ આવા સમૂહ લગ્ન મારફતે એક એનો એ નિર્ણય થતો હોય છે. ત્યારે હું આજે આપના માધ્યમથી સમગ્ર સમાજોને કહેવા માંગુ છું કે આ પ્રકારના સમૂહ લગ્નનું આયોજન દરેક સમાજો કરે અને એમાં નાના અને ગરીબ વર્ગના લોકોને શક્ય બને એટલો લાભ આપણે બધા આપીએ. ત્યારે ફરી એકવાર આ સમસ્ત વસાવા સમાજને હું લાખ લાખ અભિનંદન આપું છું કે આટલું સુંદર આયોજન કરીને સફળતાપૂર્વક આ વસાવા સમાજનું જે સમૂહ લગ્નનું આયોજન કર્યું એ બદલ સમગ્ર ચંદ્રકાંતભાઈ અને એમની ટીમને મારા લાખ લાખ અભિનંદન આપું છું.
જય આદિવાસી, જય જોહાર. સમસ્ત વસાવા સમાજ આયોજિત એકસો એક જોડાના સમૂહ લગ્ન જે થયો એમાં મને જે પોલિટિશિયન થ્રુ પણ સારી એવો સહકાર મળ્યો અને ખૂબ સારો સારો સહકાર મળ્યો. મારી જે ટીમ છે એના સમાજના લોકોએ, મારા કારોબારી મિત્રોએ, એકસો એક તિજોરીના દાતાઓએ, કન્યાવરના ટોટલી કરિયાવરના દાતાઓએ મને ખૂબ સારો સહકાર આપ્યો છે. આ સમૂહ લગ્ન એકસો એક જોડાનું થઈ ગયું એમાં તમામ ટીમનો ખૂબ મોટો ફાળો છે, તેમજ મને તમામ મિત્રોએ બહુ સારો સહકાર આપ્યો છે. આવનાર સમયમાં પણ આવો સહકાર રહેશે તો અમે સમાજ માટે એકસો એક નહીં પણ એના કરતાં વધારે પણ અમે સમૂહ લગ્ન કરીશું. બધાએ બધી દીકરીઓને જય આદિવાસી, જય જોહાર.